દોસ્તો, જય માતાજી. દોસ્તો, સ્વાગત કરું છું તમારા નવા વ્લોગમાં. આજે આપણે આવી ગયા છે વાવણી કરવા. અહીં જો બી બી ભેળવે છે મારા પપ્પા. બી બી તો ભાઈ મને બોલાવ્યો આગળ. હું હતો ભાઈ દુકાને, દુકાન બંધ કરીને આવ્યો છું અત્યારે. જો એ તો ટ્રેક્ટર તો બીજું લાગે, દાણા માણા કરવા ગયા. તું ફાર્મ ટ્રેક્ટર આવે તો સારું કહેવાય. ટ્રેક્ટરની વાટ જોવે, પણ બીજું ટ્રેક્ટર હતું, આપણું ટ્રેક્ટર નહોતું. અને આપણું ફાર્મ જોયું આંબા બાંબા અને હું વાવેલું છે બધું. આ થોડું કાઢી નાખવાનું હોય, કેદું છે, ગયા વર્ષનું બધું વાવેલું છે. અને ભાઈ આપણા આંબા કોરાઈ ગયા. જો કેટલા વર્ષથી, આ લગભગ 2 વર્ષથી કલમ નાખેલી છે, એવડી થઈ હજી. અને આ કોરાયણ હોય ને કાઢી નાખાય તો સરખી કરે. આને આને કાપવું પડે દોસ્તો આંબા. તો ભાઈ પવન પણ ઉપડી ગયો. અત્યારે વાગી ગયા છે ને 7, અત્યારે 7 વાગવા આવ્યા છે. ક્યારે વાવેતર થાય એ ખબર નથી. તો મારા પપ્પા મને બોલાવે છે ઠુમડા ફાળવા, હું જાઉં. હા, તો હેલો દોસ્તો, તમને મારી વાડી દેખાડું. જો આ આપણું ફાર્મ છે, આપણે નારિયેળી, અને આ છે મારા અંકલ. તો એ આપણો છે કૂતરો. હા, ટ્રેક્ટર આવી ગયું છે અને ફીટ બીટ કરે છે, નાના માણા પીડે છે.
એ હડભાઈ ઘૂસવાના છે આમ તેમ કે આમ આમ કરવું, ઓલું કે આમ કરવું. હવે હરખું કરો, જલ્દી કરો, નકર અત્યારે હાંજ પડે છે. અમે કીધું હવે દોસ્તો પાછા હવે વીક છે તો એ થાય, કેમ કે ટાયર ઉપર આવતું હતું એક દાંતું, એટલે પાછો બદલાવશે. જો ખાડો થતો, થોડીક હું મદદ કરવા લાગુ. મેં કીધું નકર હવે હાંજ પડશે હવે તો.
દોસ્તો, આપણે અહીંયા ટેકો રાખીને બેસવું પડે છે. આમ તો આવી હાલત થઈ ગઈ છે. આમ તો લાકડીનો ટેકો રાખીને ઊભવું પડે છે. આમ જો આપણી તો આ હાલત ખરાબ છે ભાઈ. થાક ચૂકે ભાઈ. હજી તો એક જ ઉથલ કર્યા છે. આમ જો મારે ગરમી ગરમી થઈ ગઈ છે. વાવણી કરી લેવું તો આપણું પૂરું.
પૂગશું તો આજ રાતના 9 વાગી જાય લગભગ. હવે રાત ક્યારે પૂગશું? હવે અત્યારે સાંજ પડી ગઈ છે અને અત્યારે હજી પણ ટ્રેક્ટર આપીએ છીએ.
દોસ્તો, અત્યારે રાત પડી ગઈ, અત્યારે આવીએ છીએ. જોઈ ગયો અમારા હાલત. આમ ખેડૂત મિત્રો, ઓ ભાઈ. આહાહાહા. તો કેમ બાકી અત્યારે રાત પડી ગઈ અને અત્યારે હજી વાવણી કરવું છે મારી હાલત. દોસ્તો, અત્યારે આ થઈ ગયું છે રાત અને જો બાંબુ અત્યારે દોસ્તો હાંજ પડી ગઈ છે અને જો ટ્રેક્ટર પણ મને ચાલી ગયું છે, વાંધો નથી, કોઈ વાવણી થઈ ગઈ આપણી. ઓકે, તો જોઈ લઈએ અત્યારે મારા માસાને અત્યારે ત્યાં ટ્રેક્ટરનો અવાજ આવે છે. તો થાકીને આપણી આવી ગઈ. હા. તો દોસ્તો, અત્યારે હવે જાય આપણે ઘેરે. મારા પપ્પા આવશે નિરાશ થઈ કે તું જા. હાલો તો હું જાઉં ફટાફટ. અને તો મળ્યા આપણે ઘરે. અંધારું છે, બત્તી કરવી પડે એમ છે. તો દોસ્તો, પૂરા તો આપણે ઘેરે મળ્યા. ઓકે, આપણે બાઈક રહી. તો દોસ્તો, અત્યારે આવી ગયું છે આપણે ઘેરે. તો જોઈ લો, આપણું ઘર છે અને અમારું મામું છે. અત્યારે આપણે આપણી ઘેરે આવી ગયા ને તો ફ્રેશ બ્રેશ થઈ ગયા, લાઇટ બાઇટ ચાલુ કરી હવે. તો અત્યારે આવી ગયા છે આપણી ઘેરે, હવે થાકી ગયા હવે. તો અગરબત્તી દીવાબત્તી કરી લઈએ આપણે. ઓકે દોસ્તો, આ આપણું.